So hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરે છે આપણે Dahod no desi Vlogger છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો આજે બે દિવસથી ફરી મતલબ બ્લોગ નથી આપણો આવ્યો, પણ આજે આપણે કામની અંદર રજા છે, તો વિચાર્યું કે આપણે દોસ્તો પણ આપણી મતલબ થોડીક સ્ટોરી શેર કરી નાખીએ, કારણ કે શું છે કે આજે ફ્રી બેઠા છે, બજારમાં જવાનું છે, થોડું સામાન વામાન ખરીદવાનું છે. અને અહીં આપણો આ નાંગુ સૂતું છે મજાનું. આ આપણા નાંગાની મમ્મી છે અને શ્રેયાની પાછળ છે. ઓય, બહાર નીકળ, નીકળ, બહાર, બહાર નીકળ, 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 નીકળ. લે વિમલ આલુ, વિમલ, ઓય, લે વિમલ આલુ. કઈ નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, નીકળ, ચોર, ચોર, સાલા ચોર. જો દોસ્તો, આ વિમલ મતલબ હંતાડી દીધી છે, ખાવાની છે એમ કરી. હે હા, આ વિમલ, આ વિમલ. હા જો, હા હા, ચા પીવાની ચા એમ. આવી રીતની જિંદગી જીવવી પડે યાર, કારણ કે આ છોકરા જો એક હતું પહેલાં અને અત્યારે આ બે થઈ ગયા, એકા નાંગું થઈ ગયું અને ફેમિલી પરિવાર વધતો જાય એના કારણથી યાર. કારણ કે લવ મેરેજ કરે એટલે લવ મેરેજની સજા આવી મળે આપણને, કારણ કે જિંદગી મતલબ પહેલાં કંઈ સક્સેસ મેળવ્યા વગર ડાયરેક્ટ લવ મેરેજ કરી દીધા, એના કારણથી આ બધી સજા મળી. અને અત્યારે ઘર સંસાર પરિવારને ચલાવવા માટે અહીંયા મહેનત મજૂરી કરવા પડે છે મજબૂરીમાં. બાકી લાઈફ પહેલાં બહુ એન્જોય કરતા, અત્યારે તો યાર હાલત એટલી ખરાબ થઈ ગઈ છે. કાયમ કામ, સવારે પાંચથી છ વાગે કામ પર લાગી જવાનું, એના પછી અગિયાર બાર એક વાગે છૂટવાનું, એના પછી ફરી પાછું ત્રણ ચાર વાગે લાગવાનું, ફરી પાછું બ્લોગિંગ કરવાનો ટાઈમિંગ મળતો જ નથી સવારના, કારણ કે અમુક ટાઈમ હા બ્લોગિંગ કરીએ તો કોઈ શેઠ લોકો આવી જાય આજુબાજુ, ગમે તે લોકો મજાક ઉડાવે, એના કારણે મતલબ આપણે ડેલી બ્લોગ નથી આવતા. જો હા, અહીં ભાળ, અહીં ભાળ, અહીં ભાળ, અહીં ભાળ. એ નંગુ, ઓય ઓય.
જિંદગીમાં પહેલાં કે ગમે એ મેરેજ કરો ને તો પહેલાં મતલબ ગમે જોબ કરો, ગમે એ સારો ધંધો કરો, તમારી લાઈફ સેટ કર્યા પછી ગમે તમારે લવ મેરેજ કરો, અરેન્જ મેરેજ કરો, તો શું છે કે તે તકલીફ ના પડે યાર. કારણ કે સક્સેસ મેળવ્યા વગર ડાયરેક્ટ આપણે મેરેજ કરી લઈએ છીએ તો બહુ તકલીફ થાય છે. હા, ઓય ઓય ઓય, કઈ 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 ગયો. ચાલે, તો શું કરે? લીંબુ શરબત પીવાનું? લીંબુ શરબત, લીંબુ શરબત બનાવો, પીવું છે? પીવાનું? અચ્છા, ચલો ચલો ચલો. નંગુ રમાડ, ચાલ રમાડ રમાડ, બરોબર કર, બરોબર. હા, ઓય હોય હોય હોય. હા હા, બોલ બોલ બોલ. આપણો નાનું ઓ લા શેટર કટાડી દી, લા શેટર કટાડ, લાઈ શેટર, લાવ શેટર કટાડી દી, લાવ શેટર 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 કટાડી દી. બસ બસ બસ, ગરમી થઈ. અરે આ તો બટન નીકળે નહીં એવું કામ ત્યાં બટન. હાલો હાલો hello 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 હાલો. હા, બસ બસ. એ તું હા, તારા બાપ છે કંપની યાર. હા, બસ બસ, ચાલો. હો, હાલો હાલો, બસ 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 બસ. કઈ ગયો કઈ ગયો, ચાલ ચાલો. હા હા, બસ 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 બસ. ઓહો હો હો, બસ બસ બસ. નાનું છે, નાનું છે, નાનું છે. બસ બસ બસ. ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ, નો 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 નો. બસ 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 બસ. કઈ ગયો કઈ ગયો. બસ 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 બસ. કઈ ગયો કઈ ગયો કઈ કઈ. નો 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 નો. અને તું શું કરે? પાણી? બસ બસ બસ. તો અમારે અહીંયા બે મજૂર અમારી મતલબ અહીંયા બાજુમાં રહે છે અમારી જોડે, અને અમે અહીંયા રહીએ છીએ. બીજા થોડા બહાર પણ છે અહીંયા બાજુમાં. બે જણા કામ કરે છે. એ રીતના અહીંયા પાણીમાં બોજાળો રણાથી કામ કરતા હોય. અમારે સામેની સાઈડ જો ઓલા થપ્પા દેખાતા એ આગળ અમારે કામ કરવાનું. અહીંયાથી સવારે ઉઠીને ત્યાં જતું રહેવાનું.
એટલે આવી રીતનું આપણું કામકાજ છે. અને કારણ કે આ ટેણિયાને હાંસવા માટે આપણે કામ ધંધો કરવો પડે. એ પેલું પાણી બગાડો કરી રહી. અને આપણી શ્રેયા અહીંયાથી આમાં તો પાણી ભરી અને અહીંયા રમે છે. હમ શું કરે છે તું? હમ જો અહીંયા બધું આજે છે, આપણો રૂમ છે રહેવા માટેનો. આવી રીતના અહીંયા કારખાનામાં બધા મજૂરોને બનાવી આવે, મતલબ શેડ બનાવેલા હોય, કોઈ બી મજૂર આપણે હોય, બીજા હોય. પછી અહીંયા જે થાંભલા બનાવેલા છે આવી રીતનો, મતલબ આ સિમેન્ટનું કામકાજ છે. આ બી થાંભલા છે ને એ સિમેન્ટના જ છે. તો એ થાંભલા અને આવેલા જે રોડની બાજુમાં જે રાખીએ ને એ ગડરિયા છે, તો એ ભરવાના હોય ને એવા તેવા થોડી રોકડી આવતી જતી હોય, એમ થોડો પૈસો પૈસા એવી રીતના મળતા રહે યાર. બસ, ઓહ, દેખ દેખ દેખ, બસ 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 બસ. આ શું કર્યું? કાળું કાળું આ આ શું કર્યું? હા, હમ હમ ઓય ઓય, ચલો ચલો ચલો, બસ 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 બસ. દોસ્તો, આ તો આપણો ફેમિલી બ્લોગ અને આપણો નાનકડો બ્લોગ કેવો લાગ્યો કહેવાની કમેન્ટ કરીને જણાવજો. તો બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે નવા એક બ્લોગમાં. બાય.